હેલો, હું વોરા નિરલ સુરેશભાઈ, વોરા નિરલના પિતા બોલું છું. આજે બે શબ્દ મારે કહેવા છે આ સ્કૂલ પ્રત્યે અને સ્ટુડન્ટ પ્રત્યે કે ખરેખર આજે છોકરીને મારે A1 number આવ્યો છે, પણ ખરેખર A1 એ લાવવો, A1 આવી ગયું એની ખુશી મનાવી લીધી, પણ A1 લાવવા માટે કેટલી સ્ટ્રગલ કરવી પડે છે અને સ્કૂલના સરો એની પાછળ કેટલા કોન્ફિડન્સથી પૂરેપૂરી 24 કલાક કહું તો ઘટે એટલા સ્કૂલનો સ્ટાફ અને છોકરાની જે સ્ટ્રગલની મહેનત છે, ખરેખર બિરદાવા લાયક છે. કારણ કે ઘણા કહેતા હોય કે ભાઈ, છોકરા મારી પાસે સમય નથી, મને એક્સ્ટ્રા રૂમ આપો, મારે એક સમય અલગ જોશે તો હું કંઈક ભણી શકું, એવું તદ્દન નથી. મારી છોકરી છે ઘરની, એના મમ્મીને હેલ્પ પણ કરે છે અને મારા બિઝનેસની અંદર એકાઉન્ટનું પણ એ છોકરી મારું સંભાળતી. એટલે એવું નથી કે પોતાના અલગ રૂમને અલગ જગ્યામાંથી જ તે આગળ આવી શકે. અને બીજું, આપણા સ્કૂલમાં જે મહેનત, સ્ટાફ આખો જે સરોની, એક નામ તો બધાયના દઉં તો ઓછા પડે, બધાય સ્ટાફનું કહું છું કે જે નાઇટ રીડિંગ, જે લાસ્ટમાં હું જોતો 6 મહિનાથી સ્ટુડન્ટ પાછળ કેટલો કોન્ફિડન્સથી પૂરેપૂરો 24 કલાક સરોએ આપ્યા છે છોકરાઓને, તેનું આજ પરિણામ આવ્યું છે આ Ratnasagar vidyalaya. અને ખાસ કરીને તો જો કહું તો આપણા ટ્રસ્ટી ઘનશ્યામ સર, એનો સરળ સ્વભાવ, સાદો સ્વભાવ અને જે એનું જે શિક્ષણલક્ષી જે એનું એક આખું માળખું, આ મારી ભાષામાં કહું તો બેસ્ટ છે, બિરદાવા લાયક છે. એટલે હાથ જોડીને આ સ્કૂલને અને વિદ્યાર્થીઓને મારા ખૂબ ખૂબ અભિનંદન.